લાયો હું હવારાનો, આજ તો પાટણ ગયો તો તે શોરૂમમાં મોડું મોડું થઈ ગયું હે. હવે અત્યારે ગાડી નહીં વધાવી, વહેલા વધાવી છે. આ શેપટ કેટલી સડી ગઈ! હા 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 હા, બહુ સડી ગયું હો. ગાડી તો જબર આવી, એક નંબર આવી છે. હવે હપ્તા તો ઘરે જ આ. હા, એટલે મને તો તાપ કરીને બેહવા દે, કોઈ ગાડીએ બાડીએ અડે નહીં. આ વળી રોડ પર મેલીએ તો વળી કોઈ લઈ જાય. આ ગાડી હોય લાગતી પડી ના, છોકરા હળગાઈ હળગાઈને જતો રહે. કોઈ છોકરા શરમ નહીં આવતી કે પેલા લખાજીની ગાડી કેવાય આવશે હમણાં હાલ. એ ખબર તો હતી, હવારાનો કઈ તો હું ગયો તો કે ગાડી લેવા જવું રો. શોરૂમમાં શોરૂમમાં મારે તો મોડું થઈ ગયું. હમણાં હમણાં તો બેહવા દે મને તો તાપે. છોકરો જબર કરીને ગયો. થોડું ખોટું ભૂલ કરીએ, થોડું આમ શેટો હળગાય તો સારું. તો હોય ગાડી પડી મારી. હાલ છે, હાલ તો હું બેઠો હું ને, વાંધો નહીં. ગાડી તો લાવતો તો લાવી દીધી હો. હવે લાડીની વાત લાડી એરી, પણ હાલ તો ગાડી તો મોરથી લાવ્યો હું. હવે ગાડી લાવ્યો ને તો લાડી તો હાથે હાથે આવશે, ઘેર બેઠે લાડી તો આવશે. ગાડી તો અસલ હે હો, નવી કંપની આવી હે, પણ લાવી દીધી હે. તો ભરવા પડશે, એ તો કોક કરશે. હડો, હપ્તા તો વાંધો નહીં, હપ્તા કોઈના ઉપર નહીં રે ને મારા લખાજીના ચોહી ઉપર રહે. ગાડી લાવી દીધી જ બસ, આપણે તો ખાલી વસ્તી તો બળી બળી અડધી નહીં રે. તમે જોજો, આ ગાડી લાવ્યા ને તે પેલા વરવજી રહ્યા ને, એ તો બળી બળી અડધાઈ નહીં દે. હમણાં તમે ગાડી લઈને આયા, આ મોડું થયું પણ આવ્યો ને તો હમણાં આયા પહોંચ્યા છે, મને ખબર છે. પેલા ભુરોજી ને બુરોજી બધાય દારૂડિયો ને હારુડિયો હમણાં આવશે, મને ખબર તો છે. પેડા ખાવા તો આવશે, પણ ખબર નહીં પેડા હું હમુદાય નહીં આલું. અત્યારે તો વહેલા આલીશ સુખ શાંતિએ. એ જો કશું ગાડીએ બાડીએ નહીં અડે તો મળશે ને ગાડી અડશે તો હમુદાય નહીં મળે પેડોય. ખાઈ રહ્યા પછી તમારા જોડે પેડા ઈ દેતા.
ઓટો મારતો લખોજી હવાર કહેતા ગાડી લાવવાનું કે ઓટો મારી આવું, કદાચ લાયા હોય તો. એ આ ગાડી લખોજી લાવી દીધી હે, માટે જબર ગાડી હે. લે લખાજી.
હો.
ચાણે લાયા ગાડી?
તમે ગાડી ના અડતા, ગાડી સીટા હરજી એકદમ.
માટે જબર ગાડી હો.
હા હા હા, બગડી ગઈ, બગડી.
હું કહું વાપરો લખાજી.
અહીંયા બે હું આવું.
હે લખાજી.
બગાડ દીધી મારી ગાડી. શું હતું કહો?
હે લખાજી, આ ગાડી ચાલ લાયા?
બોલો. આ ગાડી હાલ લઈને આવ્યો જ છું હજી તો. આ તાપ કરીને હોય છોકરાને તાપ કરે તો હું બેઠો આવીને.
પણ આ ફેન્યુ બેન્યુ કંપની લવાય?
ફેન્યુ નહીં, વેન્યુ ગાડી છે યાર, કંપની નવી નેહરી.
પણ આ તો ફેલ ગાડીઓ આવે, મને ખબર હે.
આ તો બ્રાન્ડ કહેવાય, બ્રાન્ડ.
તમે હમણાં ડ્રાઇવિંગ શીખે એટલે તમને ના ખબર પડે વધારે.
હા.
હોન્ડા સિટી લાવવાની હતી.
એવી અમને ના ખબર પડે હોન્ડા સિટી.
મજબૂત ગાડી આવે.
ઈ મજબૂત અમારે ના જોવે, આમાં તો આ મોગણે પડે તો લાગે એમ કે ના લખોજી ગાડી લાયા જો આને.
લાવજો ચાવી, ઓટો મારતી કંપનીની હારી હું જોતો.
યા યા યા, આવી વાતે નહીં કરવાની, મારી ગાડીની વાતે નહીં કરવાની. ગાડી હા તમે અડો તો મને શેડ શેડ લોહી બળી જાય મારું.
એટલે ભૂડું ભૂડું, આ તો હવે ખાલી ચેક કરી જોઉં કેવી કંપની આવે તો, પણ મારે લાંબી એટલે કહું.
હું આ પાટણથી આખી હાચીને લાયો હું, તમને શું ખબર પડતી છે?
પણ તમે હાચી ને હું આખું એમ ઘણો ફેર પડે રાત દાડાનો.
ના ના, તમે તો વાત સાચી, તમે તો પેલા મોટા બિલ્ડર કહેવો ને.
પણ તમને ઓછી ખબર પડશે, હું લાવો ચેક કરી જોઉં, ચાવી આલજો ઘડીક.
ના ના, ચાવી બાવી ના મળે.
ઓટો મારું ખબર પડે તો કે ગાડી કેવી હે કેવી નહીં.
બેહો જ બેહો, તાપે ના બેહો તેરતા તો ગાડીની ચાવી બાવી નહીં માગવાની.
હા, તો પેડા જ લાવો.
પેડા ખવાય એમ તમે અત્યારે?
તમે વળી તે આયો, મૂકો લખોજી ગાડી લાયા હે, ગોમના છોકરા વાતો કરતા કે લખોજી ગાડી લાયા, મૂકો પેડા ખાતા આવું.
લખોજી કાલ બલુરે બલુરે લાવશે, પેડા બેડા ના મળે કોઈ હાલ.
પણ તમે આ ગાડી લાવે એની જગ્યાએ લાડી લાવવાની જરૂર હતી.
હા, લે લાડી તો હવે ગાડી લાવ્યો ને તો લાડી તો હવે હાથે હાથે ઘેર આવશે.
પણ આ રોટલા હાથે રોધી ખો હો અને હાથે બળો હરા, એના કરતા પેલી લાડી લાવે ને તો રોધીને તો ખવડાવો જ.
લાડી લાવ્યો તો પણ ગાડી ના આવત, અને આ ગાડી લાવ્યો ને તો લાડી તો એને હાથે હાથે ઘેર આવશે. હવે
એટલે આ લાડી લાવો ને તો પછી તો ગાડી આવે.
ના આવે.
અને હવે કરે બેહાર છો તમે?
સારું, તમે લાડી લાવ્યા તો તમે ચોકન ગાડી એની ફીકો.
અમારે લાવવાની જ છે. હવે અમે થોડા દાડા લાવો, પણ અમે જો લાવવા જોજો તમારા કરતા હારા હારી.
ઈ સપના જોવો, સપના તમે લાવજો, ખબર પડે અમે જુઓ હો કેવી લાવો હો.
અમારે તો 50 લાખની લાવી, 50 લાખની તમારા કરતા ભારે.
અરે તમ તાર 70 લાખ ની લાવો, અમે ચો તમને ના પાડે, અમે ચો બળતરા થાય છે તમારે કુલ.
પણ તમે જુઓ, તમારી તો સાઈડ કાપી નાખું હું, આખી એવી ગાડી લાવું.
આ તો અમે ગાડી લાવીએ તમે પાછું નહીં ખટાતું હોય, આ તો તેમાં આવી ગયા છે. મેં કઈ વાત તો કરી કે હમણાં વરવોજી તો આ પહોંચ્યા છે, મને ખબર હતી.
હા, લો તને ગાડી ના હાલો, હું તો જઉં તો ઓટો મારવા નહીં હાલતા ગાડી.
તમારે ગાડી બાડી ના મળે, તમે તો જાવ જ જતા રહો. હાથ તપાડી ગયા બધા જતા રહો હડો.
હવે તપાડી જો વાત. આવું ગાડું વળી લેવાતું છે, એના કરતા લાડી લાવે તો રોટલા ખવડાવો.
હોય કોઈ ગાડી ખબર ના પડે, જો ખરી આવી ગયા હોય અડધી રાતના, રાતની મોડી ગાડી લઈને આયા હો પાટણથી શોરૂમમાં, તોય જપતાની ચીડ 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 હેડે જ આવે એક એક એક. હજુ પેલા પુરોજીત બાચીત છે, મને ખબર, ઈ તો આયા વાળા નહીં રહેવાના. ઈ તો હવની ગોમ પેલા આવે, પણ દારૂડિયો છે એની વર રાખવી પડશે, લીટર બીટર ના પાડી જાય.
ઓહો,
મારો બેટો મારા હોમો ધોર્યો હવે આમ જાતો નહીં, મારા હોમો શું શીખર.
ગાડી લાગે.
ચમલાલ ભાઈ અડધી રાત લેવી પડી તમારે.
હા, તો ગાડી શું લાવી? હા, ગાડી તો હારી લખાય.
એ શેટા રહેજો, ઓમ શેટા રોક ને કે
ગાડી લાગે હારી એમ તો.
ઓ તાપુ તાપીને જતા રહેજો, હટજો.
એટલે તાપ નહીં, બેઠા જોઈએ ગાડી બરાબર જોઈએ આપણે.
ના ગાડીએ ના અડશો, ગાડીએ ના અડતા, અડતા ને તમે.
હે, જોવા જ દો. ગાડી તો હારી હે બરાબર,
આ વળી ગાડી એક તો ઓ બેઠું બે ને
ગાડી તો હારી બરાબર, જોવા જ દો. હા
ગાડી એડિટ કરે હોમ. હવે અડતું નહીં ગાડીએ, ઓ બેસ તો.
હા, નહીં હેડો.
અરે દારૂ પાહુ આપણે જઈને પાહુ પાહુ કે લડશે પાહુ આ તો. ચેમ આયા તમે કહો?
કોઈ ગાડી લાવ્યા તો જોવા તો હું તો
ગાડી ત્યાં પડીને જોઈ લો ને, ગાડી જેવી ગાડી આવે અને ચે ટાયર આવે, કોઈ પોચ ટાયર વાળી ગાડી આવે નહીં.
ગાડી જો હમ તો ના આવે.
પણ હું તો ગાડી લાવી છે ખબર હે, કોઈ ગામમાં કહેતા નહીં, 100 ટાયર હે હો, કોઈ કહેતા નહીં, કહેતા નહીં, કોઈ બધા કહે ત્યારે જ કહેજો.
હા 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 હા, નહીં કહું. હા હા, તમે હા તો સારું કહેવાય, તો નહીં કહું તો.
બે ટાયર તો હંતાણી રાખું હું, હોય કહેતા નહીં કોઈ હો. હા ચો આઈડિયા હવે પાહા.
અરે મને ગાડી તો આ ગાડી જોતા હું જોવા તો ટાયર કેવો હે,
લે આ ગાડી તો નહીં જોવી હવે, ઈ તો તમારે ના જોવાય. ઈ તો આરે આવું આવું ટાયર આવે હો પાહુ, બીજું ના ત્યાં નહીં 100 હશે, ખબર ના પડે.
પણ ચાર જ છે. હે, સો નહીં, મેં જોયે પણ ચાર જ છે પણ આ તો.
તમે પેલી બાજુ બળશો તમે આ તારી પી ગયા હો તમે, સુખ શાંતિ બેસજો.
હે, આજ મેં જોયું તો ચાર ટાયર છે આ તો.
અને પાછી વાત કહું, તમે બેહો, હું વાત કહું, બેહો, હું વાત કહું.
અને તમે કહેતા હતા લખાજી, હા હા, તમે નતા કહેતા કે,
હા હા, તો હું કહેતો, તમે તો લબ બહુ કરો છો એક તો, હમણાં ખોટા મારવા પડશે મારે.
પણ તમે નતા કહેતા? આજ મેં જોયા ને ચાર ટાયર છે. તમે
તો એ તો બે હંતાડી રાખું હું. અને આ ટાયર પાસે હવા આવે ને બધા, મારે તો હવા નહીં, રૂ ભરેલું હોય.
હા, રૂ ભરેલું, રૂ ભરી જો હતું છે, જો ભરેલું
રૂ જોઈને ત્યાં શું હોય તમને ખબર હે? એ તો બાયકમ હવા આવે.
હોવે. હમ ના, આ તો મેં જોયું એટલે.
ના ના, રૂ ભરેલું હોય.
હે, આ તો મેં જોયું ને ચાર ચાર ટાયર કમ્પ્લીટ હતો.
ટાયર તો 400 રહ્યો.
હા, બસ ચો હે
એ તો બે હંતાડી રાખું હું. તમને કહેવાનું હોય ના કહેવાય.
જાણ કેવું તો પડે હું.
તમે ગમે જઈને સાવો કરો, મને ખબર હે કે લખોજી 100 ટાયર વાળી ગાડી લાવે તો આખું ગામ ભેળું થાય.
હે હા,
તમને ખબર નહીં પડતી ને. અને પાછા તમે દારૂ પીવો, દારૂ પીને કઈ ના દેતા ચોય કોઈ.
હું નહીં પીતો દારૂ, મેં તો બંધ કર્યો હશે ચારને.
અને તારે હમણાં કોણ પેલું મારું બેટું કોક હોય ખીચામાંથી થેલી કાઢતું કોણ હતું શીખર?
હવે તો કોણ હશે શીખર?
હવે જૂઠું ઓછું બોલો, જૂઠું ઓછું બોલો. મેં તમને ભાળ્યા હે અને તમે મોણા છો.
પણ હું હોય જ નહીં, હું કોઈક બીજું હશે તો હજી.
હું તમને ઓળખું નહીં?
હમ
હા
લખાજી, હા તો પેડર લાવો,
હા, પેડા અત્યારે ના હોય, પેડા વહેલા હોય. અત્યારે તો આટલા અંધારામાં પેલું ગાડી એ વધારીને તમે પેડા ખાવા આવી ગયા હો. હજુ પેડા મોય પડ્યા હે.
પેડર લાવવા પડે ને.
એટલે વહેલા આવજો તમે, વહેલા આલીશ હું.
વહેલા તો હવે શું અત્યારે હાલે તો સારું, ગાડી તમે નહીં લાવે બરોબર, પેડા જુએ જ ને આપણે.
પેડા હાલવાની વાત સાચી, વાત સાચી તમારી, પણ પેડા અંદર પડ્યા અત્યારે રાતને વધારતા ફાવે નહીં, આપણે મજા ના આવે.
હા,
એટલે પેડા વહેલા હાલવાને વહેલા 5 વાગે આવી જજો તમે તાર.
5 વાગે આવશે તો
વહેલું 5 વાગે તમારે પીવા જવા જોતું છે ને પાછું.
ના, 5 વાગે તો નક્કી ના રહે, અમે જઈએ ખરા પાછા હો.
હા, તમે મને ખબર તમારી પાસે તમે દારૂડિયા એટલે તમારે શું હોય તાન?
તો જાવ, તો જવું પડે પાછું.
વહેલા ઉઠ્યા નહીં, પહોંચ્યા નહીં, હોજના વહેલા એ નહીં એ ઓછો આખો દાડી. ઘેર તો કશું કોમ કરતા નહીં, ઘેર તો રખવા નવરો કરે છે.
આ તો તને પેડે હાલતા નહીં, તને મને જવા દો, તને પેડે ખવડાવતા નહીં. હા તો.
જો ગાડી હજુ વધાઈ નહીં, પેડા ખાવા ધોડ્યા આવે અત્યારે અડધી રાત નહીં, છાલ મેલતા નહીં. એ પાછા પી પીને આવે. હાદા માદા સુખ શાંતિ આવે તો કોઈક પેડા હાલે પેલામથી બીજા પડે કામથી. પણ આ તો હજુ ગાડીએ વધાઈ નહીં, દારૂ પી પીને હોય પેડા ખાવા ધોડ્યા આવે. ખો હું પેડા આલું તમને. આ તો આશી રાત હેડે આવશે શું? મને તો ઊંઘે આવે છે ને. આ આશી રાત હોય તાપવું પડશે શું? એ કે હેડે આવે હુઈ દેવા દેતા નહીં. આખા દાણા થાચેલો આજ તો હવે હુઈ જવું પડશે મારે. પણ અરે હેડે આવે શું કરવું? પા હમણાં ના હોય જતો રૂ પા ગાડી લીટે પાડીને જાય નવી નવી ગાડીને મારે. હોય એને કોઈ ખબર પડતી નહીં કે અડધી રાતનું ના જવાય કોઈ ના ઘેર આપણે.
અરે ભાઈ, હું જઉં હવે. એ હો, હું જઉં, જા. હવે ગાડી કોણ લાવી લે? લખોબા લાયા શું શીખર? હવે લે ગાડી લાયા હતા. અરે હું મારા કાકાને કહે જોડે નહીં જવું. એ કાકા, લખોજી ગાડી લાયા.
ક્યાં લાયા?
હમણાં લાયા.
એવું?
હું જોઈને આવ્યો.
તું જોઈને આવ્યો?
હા.
પેડા બેડા વેચી કે નહીં વેચતા?
શીખર હેડો, આપણે પેડા ખાધા.
પેડા ખાવા જવું પડશે?
ઓવે.
તો પેડા ના વેચતા શું કાં જવું હોય આપણે?
એ તો માખે ના છે ને.
સારું હેડો. તું તો ઘરમાં ખોઈ રહેતો નહીં. હેડો. તું જો કરો તો અડધી રાત થઈ ગઈ તોય.
હું તો એમાં રમતો હતો.
અને આ પડી ગાડી છે?
વારી વારી.
ગાડી તો સારી છે.
ક્યાં છે યાર? પુરાજી.
હો.
શું કરો અહીંયા?
આ ગાડી જોવા.
હા હા હા, ગાડીએ તમે અડશો ની, ગાડીએ ઉભા રહો, વાત કહું, વાત કહું. લે ઉભા રહો તમે.
ગાડી.
લે ઉભા રહો તમે, એ ચો હો.
પણ આ ગાડી જોવા દો મને.
બહુ ઉભા રહો, ગાડી હું બતાવું તમને ગાડી, તમે શાંતિ રાખો. જો આ નંબર પર જ કહેવાય, બરોબર? આ જો કાચ કહેવાય, આ છેડે લાઈટ થાય, કોઈ સાધન આવતું હોય ને તો દેખાય.
લાઈટ તો કરો.
અત્યારે લાઈટ ના કરવાની હોય, વાત કરો હો.
લાઈટ તો બધું કરવી પડે કે નહીં યાર? જોવા જ છે, કેવી લાઈટ થાય જોવા જો, લાઈટ તો કરો.
આ કંપની કહેવાય. બતાવો તમે. હે તો બોલજો.
હારી.
હા, એ હાથની અડાડો.
આખો દાડે જોવું પડે તાર.
નહીં તો હું દેખાડું તમને, જો બોલો. તમે નહીં ભણેલા, તમે નહીં ભણેલા, નહીં ભણેલા.
હાથ તો અડાડી દો.
જો આ ટાયર કહેવાય, બરોબર? બધાને અલ્યા એ ભત્રીજા,
શું હે પણ?
અલ્યા તમે હાથ ચો અડાડો હો, બધાને આમાં હવા ભરીને આવે.
હું હવા હે જોવા જ દો, પણ હવા કેવી હે?
હવા જે જોઈ.
જોવા જ દો. જોવી પડે યાર.
હવા ના જોવે, વાત કરો તમે તો શિખર માણસ હો કે શિખર આઈ ફતશો.
પછી કેવી મોય હવા માય હું જોઉં ને.
જોઈ લો, લો જોઈ લો, ઝાટકો આવશે હો પણ.
આ તો સારું.
હા, ઈ ના દેવાય, ટાયર ફૂટી જાય.
સારું ખખરે.
હા.
છોકરા ઢોલકા જેવું ખખરે હે. તાર ખખરાવજી તું જેવું ખખરે છે.
પણ અલ્યા, છોકરો
છોકરા જોવા દો, પણ છોકરા જોવા દો.
કાકો એવો, છોકરો એવો ચેડે.
જોઈ, ગાડી
લે, રેવા દે તું, રેવા દે. તને કોઈ ખબર પડે નહીં, ખોટું હમણાં.
પેલું ગાડી તો અરે કેટલાની લાયા?
લાભ આમ તો તમે તમારી પહોંચ નહીં લાભ આમ તો.
ચમ કેટલાની લાયા એમ તે?
તમે સીટા રહેજો કે આટશો નહીં, ખોટી બગડી જાય. આ બધા આયા ને તો દાગે દાગા કરી નાખે મારી ગાડી.
અને ડોશી લાયા હોત તો આના કરતા તો તારે.
ડોશી ના લવાય ગાડી પેલા. અલ્યા તૂટી જાય ઈ રહ્યું. કોઈ ખબર પડે?
કોકને રોટલો.
અલ્યા,
અચ્છા માં વળી ગયું હે.
ઈ તો વાળી ગયું આવે નહીં પાઈ ગયું.
ના ના ભાઈ ગયું.
નહીં પાઈ ગયું જો.
ભાઈ ગયું હે.
ઈ તો હાલ પેલી બાજુ લોક કરેલો ને એટલે ના દેખાય.
ભાઈ ગયું હે. ભાઈ ગયેલું હે તમારે, ભાઈ ગયેલું આ નહીં ગાડું.
ઈ પાઈ નહીં પાઈ ગયું કમ્પ્લીટ જો. ઓય પાઈ લાઈટ થાય હો, લાઈટ જબર થાય હોય તો.
કરજો લાઈટ.
અત્યારે ના થાય લાઈટ.
અત્યારે કરવી પડે તાર.
ઈ તો મોય ગાડી બેહા ને તાન લાઈટ થાય.
અંદર બેસજો તમે.
ના બેહાય જાય ઓછી તમારી ચીટ બેહવા આબુ છે પાહા રેતવાળા પગલે લઈને બેસી જાય. ઈ
આ મારે જોવું છું છે મોરે.
મોરે કોઈ ના આવે, મોરે તો આ જો ખાલી આ પડખું જ આવશે. હા, ઈ એ ચોક પેલું તમે બધું ભાજીને રમણ ભમણ કરશો હમણાં.
હા હા, કોઈ મેલે સારું છે.
શું મેળવો? લાવો પૈસા મેળવા, લાવો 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 થોડા પૈસા મેલો.
ના ના, જોવા જ દો મને, મને જોવા જ દો.
અલ્યા
તમે એકલા ગાડી લઈને ફરશો?
તને કોણ લઈને ફરે?
ડોશી લાવો, ડોશી તો ડોશીને બે ફરવા ચાલે.
મારી વાત તો સાંભળો, હવે ગાડી લાવ્યો ને તે લાડી તો હવે આવે, એના હાથે હાથે ઘેર આવે.
એમ ના આવે, પેલી ડોશી લાવવી પડે.
હા હા, તો તમે તમારી ડોસી છે તો તમારી ગાડી આવી ગઈ
ગાડી એમાં નહીં, એમાં ટેર કરી નહીં ઘેર.
તો ત્યાર કરતો હવે શું કરવાનું? આમ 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 હેડે
ખેતરમાં શેરવા તો સારા, ઉખરવા તો સાલા ને કોકના મોય.
તે ઉખેડવા આમ તો હાથે ઉખેડ નાખે જમ.
અમાર તો રોડે તો નાખે.
ગામના શેતર શેડો એટલે તમે ત્યાર કરનો નામ લેતા હશો પાહા.
હવે આખા ગામના ખેતરમાં
કાકા,
ઓનામ આમ તો
છે
એ કાકા, આ બધું તૂટી ગયેલું આ તો.
પા જના તના પા ખોદણી કરતા હોય છે. લે તું એ ચો લે, તું ભાજી નાખી એ ક્યાં ભાજ્યું છે?
ભાઈ ગયેલું હે. એટલે હવે
ભાઈ ગયેલું આ તો.
લાવો જરા પૈસા લાવો હડો, આ ભાજ્યુંના પૈસા લાવો.
આ ભાઈ ગયેલું બધું.
નહીં હોમ તમે શેટાનો ખોટા હમણાં મારે મારવા પડશે બિયર.
પણ તમે નવી ગાડી લા હરખે જોવા દો મન,
તે ગાડી તો તમે લાવો, તમને કોણ ના પાડે?
જોવા દો મન.
એક આર્યું બારું, એક આર્યું, એક આર્યું.
એટલે આ બે જણા છે ને મને મારા બેટા ગોઠતા નહીં. હોમ જાજી તું ઊભો થા ઊભો થા.
ટાયર તો વળી ગયું હે.
એટલે આ એકને લઈ જઈને બીજો જાય.
આ ટાયર કાઢ લેવું પડશે કે.
લા કાકા, મને માર્યો.
લે તો જઈશ કે બોલવાની વાત કરે.
હા, પેલું આવું ના કરાય, ગાડી કોકને જોવા દેવી પડે.
તે ગાડી પર દાડે આવજો ને જોવા, દાડે કમ્પ્લીટ દેખાય.
અમારે ટાયર તો જોવા દો,
ટાયર ના જોવાના હોય, ટાયરમાં શું એ કોઈ જો લાડવા ભર્યા હતા તમે ખાઈ લેવો તારી.
જોવા છે.
લે આ ટેણી એક તો બોલતો નહીં. તું પેલા જઈ જા. વાંધો ને તમે
એ જોવા દો કે યાર,
નહીં જોવું તમારે. શું જોવું થઈ ગયે?
છોકરાને ભાવ ઉતારો તમે.
તે છોકરા નહીં તમારે ઉપર જા તમે.
તમારા ગાડીને વાગે, તમારા છોકરાને ના વાગે.
તે તમારું છોકરું હરખું રહેતું નહીં.
તમે ગાડીને કોઈ અડવા દેતા નહીં.
છે છી ભતનું છે ખબર પડતી નહીં. જોજો ઓમ રે ઓમ રે તું.
બોલ દો છોકરા, તું છોકરા ટાયર કાઢ લે, ટાયર કાઢ લે, તું ટાયર કાઢ લે,
આ તો ગાડી જેવું છે. હા,
લ્યા મેલાવજો કોક.
ટાયર કાઢ લે તું તાર. હું આઈને મેલીશ નહીં, છોકરા ટાયર કાઢ લે.
તારે નીકળતું નહીં.
એટલે કોઈ મેલાવવા વાળું નહીં. તું આકરાજી ના ગમણે કોદક સંભળ પેલા હમણાં પાડી દઈશ હેઠો. આકરે તું આકરાજી વાય તો.
વાગે છે બસ. જબર પકડે છે.
હા, મારા બેટા મેલા જતા રે.
લે, આ એક તો નવી લીધું.
ઓમરેજી ઓમરેજી તું આ તમે કોઈ મારા છોકરાને તમે ઉપાડીને ફરો શું કરે તાન?
એવું ના કરાય. હવે હા, તો બધી વાત જવા દો.
રંગીલી વાલા તારે વાસળી રે.
એવું ના હોય, છોકરા ગાડી જોવા દેવી પડે, એવું ના કરાય. છોકરું ગાડી ને જોવે તો કોણ જોવે તાર?
મારું બેટું કોક મેટર ચાલુ છે.
પણ છોકરું તમારી ગાડી હવે ટાયર કાઢવાનું કરે, હવે છોકરું તો ટાયર નહીં છે.
ગાડી કોણ લાવી છે?
ટાયર ના કાઢે તો જોવે તમારે ટાયર શું છે એવું બધું જોવે.
લખોજી લાયા લાગે મને તો. ગાડી રંગ જોમે કે લખોજીની પુરેજીની લડાઈ જોમે?
હવે ગાડી તમે આ લાઈનમાં મેલી તમે ગાડી બગાડી દો મારી.
મારું બેટું કોક તો મેટર ચાલુ છે.
એવું ના હોય યાર, છોકરા જોવા દેવી પડે.
મને જવા દેજી.
છોકરાને જોવાની રીતે જોવાની હોય પણ આવું તો ના હોય. હા હવે ગાડી શોરૂમમાં મને સર્વિસ ના કરી આલે ખબર હે?
લખાજી, આ ગાડી તમે લાયા?
હો ચંપુજી ઓય તમે આમ કહો ભરે જો.
ચમ?
ના ના, અમુક
શંભુજી, આ તો કોઈ ગાડી અડવા નહીં દેતા.
સમ છે પૂડું.
અમે કઈ કલાકથી મથારે તો અડવા જ નહીં દેતા.
એટલે જંબુજી, એક વાત હોભળો મારી. હવે મુહૂર્ત હવે કરવાનું હે, પેડન બેડમ આગે, પણ મારી વાત હોભળો.
મુહૂર્ત કર્યું? નંબર પ્લેટ નહીં હે?
નંબર પ્લેટ આવી હે, તરત હવે જ નાસી આલે હે.
ઓ પણ પુરુજી ના દડવા દે ને યાર, પણ હજુ આ બુક આરસી બુક, આરસી બુક એ ના આવે તો
હવે એ આ છોકરું સોપલું રહ્યું ને, હવે ઓમ ઓમ ચાલી તોણે હવે તૂટી જાય રે.
એટલે હજુ સ્ક્રેચ પડે તો આરસી બુક એ ના આવે હોય, લાયસન્સ ના નીકળે હોય.
તાણે
પણ છોકરા એ કશું ના થાય.
હવે ઓયની ગાડી બાડી રાખી લઈને તો ખબર જ પડતી
છોકરા શું થાય?
એ વાત સાચી, પણ પેલું
નહીં. હજુ ગાડી વધાઈ નહીં, પેડા માગે, શું કરવાનું મારે?
પેલા તો આના પર ગાડી છે, બપોરાની આવી છે ગાડી.
હવે અડધી રાતનો હું હાલ ગાડી લઈને આવ્યો હું, એમાં તો કેટલા આઈને જોઈ જોઈને જતા રહ્યા, અને આ તો વળી બખાડો જ કરી કરે.
હા, પણ જોવા તો આવે ને પૂડું, તમે ગાડી લાયા હોય.
જોવાની રીતે જોવાનું, પણ આ તો ઓમ તોણ છે, ઓમ તોણ છે, ઓમ તોણ છે એમ કરશે.
આ તો
હવે મેળ આવે એવડો તાણે
ના ના મેળવે.
હમણાં વાત
હા,
હરખા જ રહેતા નહીં.
અડવાઈ દેતા નહીં. લો આ એમ તાકો છે કે નહીં?
તે અડવા દે એમ લીટા પાડે, પણ મારે શું
અડવા દે.
એટલે ઉભા રહો, ઉભા રહો.
તમે અડજો,
પણ મારે નહીં અડવું.
અડો જ ખરી, પણ આ જો છે ને
આ તમે આમ શેટા રહેજો.
મારે ઈ તો ઈ ભલે પેલું કરી દેતા, પણ એમ કે પુરાજી હવે તમે રાવા દો, કારણ કે અહીંયા હજુ સવારમાં હજુ મુહૂર્ત કરવાનું છે. અને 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 એમ નહીં, હવે પાછી તમ તાર તમે થોડી જૂની થાય એટલે ઓટો આલજો ને તમ તાર.
મુહૂર્ત કરવાનો ને અત્યારે હું હાચીને બતાવું એને એમ તો. એમ તો હાલીશ, પણ અત્યારે હાલ તો કેવું ચાલવો મારે?
બેહારજો એ ખરી ને, પણ એમ કે પેલું એમ કે અડાય ને અડે હાટે કોઈ તમારે પેલું થઈ ના જાય.
અરે આ તારી હેરાન કરે, હું એને તો ગાડી તો શેની હું બે હાલું હોય એનો ઓટો હમુદ હમુદ ના બિહાર ખબર નહીં.
કોઈ અડે હાટે પેલું ના થાય, અડે પેલું મ્યાલી બ્યાલી મ્યાલી બ્યાલી થઈ હોય ને તો આપડા બોરે ધોઈ નાખજો તમ તાર, વાંધો
પણ લીટા પાડે, બીજું કોઈ ના થાય ગાડી.
તો આ કરમણજી બોર્ડે જઈને ધોયા બાની,
નહીં.
હવે તો ધોઈ આવશે. એ હજુ જો
ધોયા બાની જઈને
હાર હેડો તાર, વહેલા તાર મુહૂર્ત બુરત કરો ને
હોય
એટલે હાથ જો મન
તો પેડા બેડા તો ખવડાવજો.
હાર હું ફોન કરીશ.
હાર હેડો તાર, એ વાત ને ભુરાજી તમારે ખમણ મજા.
પુરાજી તો હમુદો ફોન નહીં કરવો, હમુદો એક પેડો હાલવો નહીં.
અને
પેડા બેડા ના ને તો ટાયર ચાર ચાર ગાડી ઘેર લઈ જાવ.
ના રે, એવું ના કરાય પૂડું, વહેલા પેડા ખાવાની ગરજ છે તમારે.
પણ પેડા નહીં આને ને તો વહેલા ચારે ચાર ટાયર કાઢીને ઘેર.
એ તો તમારે ના લે તો એ દાડ જે કરવું એ તમારે કરી લેજો ને. અને લખાજી,
હા
હારું લો તાર, હું જાઉં ઘેર.
હાર હેડો લખાજી, તમારી
બોલો.
હારું છોકરા.
એ વાત નહીં, હવે તમારે ખમણ મજા ને વહેલા હવે મુહૂર્ત કરો ને તો પેડા બેડા ખવડાવજો.
હવે હાલ તમને ફોન કરીશ હો જંબુજી.
હાર હેડો, પેલો તમે યાર અમારા પાકા મિત્ર, પેલો અમને ફોન કરશે.
હાર હડો તાન. હા પેલો તમને ફોન કરીશ, તમ તાર ચિંતા ના કરશો. પેલા તો એકય નાલવાનું નહીં, પેલા તો એકય નાલવાનું નહીં, તમને ફોન પેલો કરી તેમનો.
મને એટલો વિશ્વાસ છે બુડું તમારા ઉપર. એ હા, હાર હેડો તાર.
સારું ઘેર હું જતા. હા.